પાવાગઢ ચાંપાનેરની વિદ્યાર્થીનીઓ પોલીસ જવાનોને બાંધી રાખડી. ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક સમાન રક્ષાબંધન પર્વનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે હાલોલ તાલુકાની ચાંપાનેર પ્રાથમિક શાળાની બાળાઓએ પાવાગઢમાં યાત્રીઓની સુરક્ષા માટે હંમેશા તત્પર રહેતા પોલીસ જવાનો નાગરિકોની રક્ષા માટે તમામ તહેવારો ભૂલી જતા હોય છે અને ખડે પગે સમાજની સેવા કરે છે, ત્યારે આવા ભાઈઓને રક્ષા માટે શાળાની બાળાઓએ પવિત્ર રક્ષાનો દોરો બાંધ્યો હતો. પવિત્ર શ્રાવણ મહિનામાં અનેક તહેવારો આવતા હોય છે, જેમાં રક્ષાબંધન પણ એક પવિત્ર ભાઈ બહેનનો પર્વ છે. ત્યારે પોલીસ ખાતાના જવાનો ઘણી વખત રજા ન મળવાના કારણે તહેવાર ઉજવી શકતા નથી. તેવામાં પાવાગઢ ચાંપાનેર પ્રાથમિક શાળાની બાળાઓને પોલીસ જવાનો તેમની બહેનોને યાદ કરી દુઃખી ન થાય તેવા પવિત્ર આશ્રયથી રક્ષાબંધનની ઉજવણી કરી હતી. પીએસઆઈ જાડેજાએ વિદ્યાર્થીઓના આભાર માન્યો. ચાંપાનેર પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓએ આજે પાવાગઢ પોલીસ મથકે યાત્રાઓની સુરક્ષા માટે હંમેશા તત્પર રહી સેવા કરતા પોલીસ મિત્રને રાખડી બાંધી ભગવાન તેમને દેશની સેવા કરવા માટે શક્તિ આપે તેવા શુભાશયને ચરિતાર્થ કર્યો હતો. શાળામાં ફરજ બજાવતા આચાર્ય અને શિક્ષિકા બહેનોના માર્ગદર્શનમાં આ અનોખા પર્વ ઉજવવામાં આવ્યો હતો. પાવાગઢ પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજાએ તમામ વિદ્યાર્થીઓનો આભાર માન્યો અને આવા વિશિષ્ટ પ્રકારના કાર્યક્રમ બદલ અભિનંદન આપ્યા. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.